સવારે કીધું છે રાજાની જેમ જમો તમે. આયુર્વેદની અંદર કીધું છે ચૈવન ઋષિએ ચ્યવનપ્રાશ ખાધા છે કોઈ? ઓલો મસલ એમાં કઈ ઓલું સિક્સ પેક તો ન બને. હવે તો લગભગ ઓરિજિનલ મળતો હોય કે ન મળતો, પણ ચૈવન ઋષિ જે હતા એને ચ્યવનપ્રાશ બનાવ્યું. એને કીધું છે સવારે સૂર્ય નાડી આપણી ચાલી હોય છે, એટલે જેટલું જમાય રાજાની જેમ જમો, બપોરે પ્રજાની જેમ જમો અને રાત્રે ભિક્ષુકની જેમ જમો. કરતલ ભિક્ષા. અને જેટલું વાણી બોલાય ઓછું અને જેટલું જમાય એટલું, એટલી તમારું આયુષ્ય વધી જશે. યાદ રાખજો, તમે બોલવાનું ઓછું કરી નાખો. સાવ નહીં, સાયલેન્ટ જોઈને નહીં, થોડુંક રાખો બોલવાનું અને થોડુંક જમવાનું ઓછું કરી નાખો. આપણે કેવા છે, ત્યાંથી ગુજરાતી અહીંયા આવી અને અહીંયા આપણે ગુજરાતી ગોતીએ, ત્યાં પાછા આપણે પંજાબી ખાતા હોય. આપણા ગુજરાતી 9 નડિયાદી, 5 પેટલાદી, 8 અમદાવાદી, 1 કાઠિયાવાડ. એ આપણો કાઠિયાવાડ ભાઈ. પણ તમસને કીધો છે રાક્ષસી વૃત્તિ વાળો, સત્વને કીધો છે દેવતા અને રજસને કીધો છે મનુષ્ય. અને આપણે કાલે વાત થઈ એમ કે ઘણી વખત કે આ માણસ તો કેટલો ભગવાન જેવો માણસ અને આ માણસ તો આવું રાક્ષસ જેવો થઈ ગયો, અચાનક બદલાઈ ગયો. માણસ ભોગને નથી ભોગવતો, ભોગ માણસને ભોગવે છે. થોડુંક આપણા જીવનની અંદર સંયમ આવે, શું મારે ખવાય શું ન ખવાય, થોડીક આપણે પરેજી પાળીએ. ભાગવતજી એવું નથી કે તમને કોઈ કથા ઘણીવાર ન પણ સમજાય, પણ અહીંયા માણસો જમે છે, અહીંયા બધા પોતપોતાની મોજમાં જીવે છે, એ જ મોટી ભાગવત છે. વાસળીવાળા ગાયું લઈને કૃષ્ણ તો આવે જ છે, આજે આવવાના જ છે. પણ કૃષ્ણ એ જ મેસેજ આપ્યો છે કે મેં પ્રિયજનો, મેં ગાયો ચરાવી છે, મેં ગોવાળો સાથે હું પણ રહ્યો છું, ચપ્પલ વગર હું પણ ચાલ્યો છું. તું આટલો બધો વૈભવી છું, ઘરમાં ચપ્પલ પહેરીને આટા મારે? કોઈકના ઘરની અંદર રસોડા સુધી ચપ્પલ ચાલતા હોય. પણ કૃષ્ણએ બહુ મોટો મેસેજ આપણને આપ્યો છે. આને કીધું છે સર્ગ અને બીજું છે વિસર્ગ. વિસર્ગ એટલે વિસર્જન નહીં, વિશિષ્ટ સર્જન. આપણા ઘરમાં લોટ આવી જાય, બરોબર, દહીં, ઘી, સાકર, દૂધ બધું આવી જાય, પણ એમાંથી કઈ કઈ વાનગી બને? તમે કોઈ પણ લોટ હોય આપણા ઘરની અંદર તો એમાંથી શું શું બને મને કહો તો, તમે જરાક જોરથી બોલજો, જયમાં છીએ સરસ મજાનું. આપ શું બને લોટમાંથી? રોટલી, આ પછી પછી ગાંઠિયા બને, કયો લોટ છે ખબર નથી. આ તો ચણાનો લોટ, ગાંઠિયા બને ભાઈ, બધું બને, બરોબર. હા, હાંડવો બને. પ્રિયજનો, રોટલી આપણે બને છે, રોટલી કેટલા દિવસ સારી રહે છે? ઘઉંના લોટમાંથી જ બને છે, એ 1 કે 2 દિવસ સારી રહે. હવે એ જ ઘઉંના લોટમાંથી આપણે લાડવા બનાવીએ, કેટલા દિવસ સારા રહેશે? એ જ ઘઉંના લોટમાંથી આપણે શક્કરપારા બનાવશું, બરોબર, એને એર ટાઈટ, ઓલા mumbai વાળાને થોડીક હવા લાગી જાય એટલે આપણે કેમ એર ટાઈટ કરી દઈએ થોડાક. એ જ ઘઉંની પ્રોસેસમાંથી 2 દિવસ, 8 દિવસ, 15 દિવસ, એક જ લોટ છે. એમ ભગવાનની પ્રોસેસ અલગ અલગ છે. ઘણા વ્યક્તિઓને વહેલી તકે બધું સમજાય કે અમે શું કહીએ છીએ, ઘણા વ્યક્તિઓને અમુક સમય એમ એનો જે પ્રોસેસિંગ જે છે એને કહેવાય છે વિસર્ગ કહેવાય છે. એક જ લોટમાંથી બને છે. એમ પુષ્ટિ માર્ગની અંદર જે મોટા મોટા વેદાંતિઓને ન મળે, અમુક કોલેજોની અંદર આરક્ષણ હોય છે કે કોઈકને 50%, 60%, 80% કોઈકને એડમિશન મળતું હોય, અને ઘણા વ્યક્તિઓ લાગવગથી લગતા હોય છે, અમુક પૈસા આપીને કે ચાલો. પણ આપણા પુષ્ટિ માર્ગની અંદર ઠાકોરજીનો જે વૈષ્ણવ છે એ વૈષ્ણવ ભગવાનની સેવા કરી, ભગવાનનું નામ લઈ, એ ડાયરેક્ટ ભગવાન એને વૈકુંઠની અંદર બિરાજિત કરે છે, યાદ રાખજો. અને પછી એને પૂછે છે, કોઈક સાધુ મળીને એને પૂછે, આમ વ્હાઈટ કોલર લઈને ફરતો હોય વૈષ્ણવ વૈકુંઠની અંદર, કોઈક સાધુ પૂછે કે તમે કેટલા વર્ષો તપ કર્યું? તમે 200 વર્ષ, 500 વર્ષ, 1000 વર્ષ? ઓલો વૈષ્ણવ કે કાંઈ કર્યું નથી મેં, હું તો હવેલીમાં જતો, ઠાકોરજીની પૂજા કરતો, અને ત્યાં ભગવાને મને આરક્ષણ આપી મને એ જગ્યા ઉપર સ્થિર કરી દીધો. આ વૈષ્ણવોનું જીવન છે. તો સર્ગ અને વિસર્ગ કાલે આપણે જોયું, અજામિલે ભગવાનને મોક્ષ આપ્યો છે. પાપીમાં પાપી વ્યક્તિ હતો, એના છોકરાનું નામ લીધું અને ભગવાને મોક્ષ આપ્યો. ઘણી વખત આપણે ઘણી પ્રકારના એવા માણસો જોયા છે કે એના બાપ દાદાઓ ખૂબ એવા ચુસ્ત હોય, ઘણું બધું ભેગું કર્યું હોય, પણ એક એવો વ્યક્તિ પાકે, જો સુપાત્ર હોય તો એને ઓળ આગળ વધારે અને કુપાત્ર હોય તો જે કાંઈ નામના હોય બધી નાશ પામી જાય. જ્યારે યમદૂતો લેવા જાય છે અજામિલને, અજામિલને યમદૂતો લેવા ગયા, ત્યારે એ પહેલા ભગવાનના પાર્ષદો ત્યાં ઊભા હોય છે અજામિલ પાસે કે અમે તમને લેવા આવ્યા છે. યમદૂતો કે અમને બોલાવ્યા છે, અમારે આવવું પડે, આટલો પાપી જીવ છે. હજી બોલવા જાય છે ત્યાં સુનંદ નંદ જે પાર્ષદો છે એ અજામિલને તો પોતાની બાજુ લઈ લે છે અને યમના દૂતોને મારીને ભગવાય છે.